નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એસએનટી ન્યૂઝમાં. તાજેતરમાં સૌરાષ્ટ્ર વિસ્તારમાં પડેલા કમોસમી વરસાદને કારણે જામનગર, દેવભૂમિ દ્વારકા અને મોરબી જિલ્લાના આવરણ સહિતના વિસ્તારોમાં ખેડૂતોના તૈયાર પાકને ભારે નુકસાન થયું છે. જેના પગલે સાંસદ પૂનમ માડમે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને જામનગર સંસદીય સંસદીય મત વિસ્તારના ખેડૂતોને કમોસમી વરસાદથી થયેલા પાકના નુકસાન બદલ યોગ્ય વળતર આપવાની માંગ કરી છે. નવરાત્રી દરમિયાન અને ત્યારબાદ પડેલા વરસાદથી ઊભા પાકને પણ નુકસાન થયું છે. આ કમોસમી વરસાદને કારણે મોટાભાગના ખેડૂતોનો ખરીફ પાક નિષ્ફળ ગયો છે. જામનગર સંસદીય મત વિસ્તારમાં મગફળી અને કપાસ મુખ્ય પાક છે, જે સપ્ટેમ્બર બે હજાર પચીસ અને ચાલુ માસમાં પચીસ ઓક્ટોબર બે હજાર પચીસથી આવતા સતત વરસાદથી પ્રભાવિત થયા છે. પાક નિષ્ફળ જવા ઉપરાંત પશુઓ માટેનો સૂકો ઘાસચારો પણ જોવા જઈએ તો પલળીને નાશ પામ્યો છે, જેનાથી ખેડૂતોનું આર્થિક બજેટ ખોરવાઈ ગયું છે. સાંસદ પૂનમ માડમે મુખ્યમંત્રીને વિનંતી કરી છે કે જોવા જઈએ તો કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાનનું તાત્કાલિક સર્વે કરાવીને ખેડૂતો માટે ખાસ આર્થિક રાહત પેકેજ જાહેર કરવામાં આવે તેવી માગણી કરી છે.